VADODARA શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ તથા જુગારના કેસો પીસીબીએ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીસીબીને બાતમી મળી હતી કે આજવા રોડ ઉપર આવેલ પૂનમનગરના ખુલ્લા પ્લોટમાં અતુલભાઈ સરાણીયાનો પોતાના માણસ રાખી આંખ ફરકના આંકડાનો રૂપિયા વડે હારજીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં તે સ્થળ ઉપર હાજર છે અને તેનો માણસ પોતાના આવતા ગ્રાહકો પાસેથી આંકડા લખી રહેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી આંખ ફરકના આંકડા લઈ રૂપિયા વડે હારજીતનો જુગાર રમાડતા બે ઈસમોને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા અંતર્ગત ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં અતુલભાઈ સરાણીયા રહે પૂનમનગર રામદેવનગર બેની બાજુમાં આજવા રોડ તથા કમલેશ રાજપૂત રહે રણછોડનગર રામદેવનગર બાપોદની ધરપકડ કરી હતી. રોકડ, મોબાઈલ મળી કુલ રૂપિયા તેત્રીસ હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પીસીબીએ બીજા કેસમાં બાતમી મળી હતી કે ચાંપાનેર કન્યાશાળા પાસે રહેતા ચિરાગ કહાર તેના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવેલ છે અને હાલમાં તેના ઘરે રહેલ તેની માતા પ્રેમિલાબેન છૂટક વેચાણ કરી રહેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં પ્રેમિલાબેન કહાર છે તથા ચિરાગ કહારને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે સિત્તેર હજાર સાતસો ચાલીસની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.